નમસ્કાર મિત્રો, આજે જ્યારે bhutiyo આ ગુફામાં જઈ અને પેલા પાંચ સિપાહીઓને પકડી અને એકને તો મારી નાખ્યો અને બીજાને ઘણા ધમકાવ્યા, પણ તેઓ કહે છે કે ભૂતિયા, તારે અમને મારવા હોય તો મારી નાખ, પણ અમે તને અમારા જાદુગર સુધી તો નહીં પહોંચવા દઈએ, કારણ કે અમે અમારા જાદુગર પ્રત્યે વફાદાર છીએ અને અમારો જાદુગર કે જે અમારા રાજા માટે કામ કરે છે, અમે એને આ રીતે મોતના મુખમાં નહીં ધકેલવા દઈએ. ત્યારે bhutiyo સમજી ગયો કે આ માણસો તો કંઈ કહેવાના નથી, પણ એ ચારમાંથી એક માણસ વચમાં એવું બોલી ગયો હતો કે આ જાદુગર અમને અમાસના દિવસે મળે છે અને તે અમને જે વનસ્પતિ આપે છે એ વનસ્પતિ લઈ અને રાત્રે અમે આ જયસિંહ મહારાજના રજવાડામાં આવીએ છીએ અને એમના પરિવારને ખવડાવવા માટે એમના રસોયાને આપી દઈએ છીએ. ત્યારે bhutiyo આટલી વાત સાંભળીને કહે છે કે વાહ સિપાહીઓ, તમે તમારા જાદુગર પ્રત્યે ખૂબ વફાદાર છો, આ વાત મને ગમી છે અને તમે કાંઈ ખોટું નથી કરતા અને સંન્યાસી ટાઈપના રાજાનું રજવાડું પડાવ્યું છે તો એનો દંડ તો આ મહારાજ જયસિંહને મળવો જોઈએ ને. આમ કહીને bhutiyo ત્યાંથી સેનાપતિ અને રાજપાલસિંહને લઈ અને નીકળી ગયો. ત્યારે સેનાપતિ ખૂબ ગુસ્સામાં આવી જાય છે, પણ રાજપાલસિંહ અને bhutiyo એમને સમજાવે છે અને તેઓ કહે છે કે સાંભળો, આ એટલા વફાદાર સિપાહીઓ છે ને કે તેમને મારી નાખીશું કે પછી ગમે એટલા એમને તડપાવીશું ને તો પણ તેઓ આ જાદુગરનું નામ તો નહીં જ આપે. પરંતુ જો હવે આપણે જાદુગર સુધી પહોંચવું હોય ને તો અમાસના દિવસની રાહ જોવી પડશે, કેમ કે અમાસના દિવસે જ આ ચાર ઘોડેસવારો રહ્યા ને એમની પાસે પેલો જાદુગર સામેથી ચાલીને આવે છે અને અમાસના દિવસે જે વનસ્પતિ તે આ ચાર ઘોડેસવારોને આપે છે ને એ લઈ અને રાત્રે તેઓ મહારાજ જયસિંહના રજવાડામાં આવે છે. માટે અમાસના દિવસ સુધી આપણે આમના ઉપર નજર રાખવી પડશે. ત્યારે સેનાપતિ કહે છે કે વાહ ભૂતિયા, માની ગયો તને અને હવે તું જેમ કહે ને એમ જ કરવું છે, પણ જાદુગર સુધી તો પહોંચવું જ પડશે અને એકવાર જાદુગર જો મારા હાથમાં આવી ગયો ને તો ભૂતિયા એનું મસ્તક હું ધડથી જુદું કરી નાખીશ. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં સેનાપતિ, આપણે મહેનત ચાલુ રાખીએ અને જો એ જાદુગર હાથમાં આવી જાય ને તો સૌથી પહેલો પ્રહાર તમારો, બીજો પ્રહાર રાજપાલસિંહનો અને ત્રીજો પ્રહાર મારા ભૂતિયાનો. ત્યારે આ વાત માટે સેનાપતિ રાજી થયાને કહે છે કે તો ભલે, હું હવે અમાસના દિવસ સુધી એમની રાહ જોવા માટે તૈયાર છું. અને પછી તો તેઓ પણ ત્યાં જ છુપાઈ અને રહેવા લાગ્યા છે. પણ આ બાજુ પેલા જે પાંચમાંથી હવે ચાર જે સિપાહીઓ બચ્યા છે તેમાંથી એક સિપાહી ખૂબ જ ચતુર છે અને તે કહે છે કે સાંભળો, આજે રાત્રે જ આપણે અહીંયાથી નીકળી જવાનું છે, અને જેવા અહીંયાથી નીકળ્યા એની સાથે અહીંયાથી ઘણું દૂર ચાલ્યું જવાનું છે અને આપણે આપણું રહેઠાણ નવું બનાવીને ત્યાં રહેવાનું છે, કારણ કે અહીંયા આટલા દિવસ સુધી તો કોઈ આવ્યું ન હતું, પરંતુ હવે જે આ સેનાપતિ અને જે bhutiyo અને જે રાજપાલસિંહ આવ્યા છે ને, એમને જોઈને એવું લાગે છે કે તેઓ જરૂર હજુ તો કોઈક નવી ચાલ ચલવાના છે અને એટલા માટે આપણે એમને છેતરી અને આ રહેઠાણ છોડી મૂકવાનું છે. અને આમ આવી વાત કરી અને જ્યારે અડધી રાત થઈ ત્યારે સવારનો પહોર થવામાં હવે થોડી જ વાર છે ને રાતના ત્રણ એક વાગ્યાનો સમય બન્યો છે. અને એવા સમયે આજે ચાર ઘોડેસવારો હતા ત્યારે તેઓ પોતાનું જે રહેઠાણ હતું ત્યાંથી બહાર નીકળ્યા અને ઘોડે સવાર થઈ અને રાતોરાત ત્યાંથી ચાલી નીકળ્યા. અને જ્યારે સવાર પડી અને રાજપાલસિંહ સેનાપતિને bhutiyo જાગે છે અને જાગીને હળવેકથી એ બાજુ જ્યારે જોવાની કોશિશ કરે છે તો ત્યાં ગુફામાં કોઈ દેખાતું નથી. તેથી સેનાપતિ મીટ માંડીને બેઠો છે ને હવે અને બપોર થવા આવી તો પણ હજી સુધી ત્યાં એક પણ સિપાહી ત્યાં જોવા મળ્યો નહીં અને એમના ઘોડાઓ પણ ત્યાં હતા નહીં. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સેનાપતિ, તમે આખો દિવસ મીટ માંડીને બેસશો ને તો પણ તમને કાંઈ જ જોવા નથી મળવાનું. એનું કારણ છે કે જુઓ, ત્યાં તેઓ પણ નથી ને એમના ઘોડા પણ નથી. ત્યારે સેનાપતિ કહે છે કે એમ વાત છે તો હું જાતે જ જઈને જોઉં છું. અને પછી સેનાપતિ ત્યાંથી ચાલતો ચાલતો જઈ અને આ ગુફામાં જુએ છે તો આજે તેઓ ગુફા છોડીને ચાલ્યા ગયા છે અને એમનો જે વધારાનો સામાન હતો અને એમના કામનો ન હતો અથવા તો તેઓ નવા રહેઠાણે લઈ જઈ શકે એમ હતા નહીં, તેથી એ સામાનને તેઓ સળગાવીને ચાલ્યા ગયા છે. અને જ્યારે આ સળગેલો સામાન જોયો એના ઉપરથી રાજપાલસિંહ કહેવા લાગ્યા કે સેનાપતિ, લાગે છે કે તેમણે રહેઠાણ બદલી દીધું છે. ત્યાં તો સેનાપતિ ગુસ્સામાં આવી ગયો ને કહે છે કે રાજપાલસિંહ, હવે ક્યાં શોધીશું આપણે એમને? અને મને લાગે છે કે હવે આ જાદુગર અને એના સિપાહીઓ આપણા હાથમાં હવે નહીં આવે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ચાલો ભૂતિયાને જઈને વાત કરીએ. ત્યાં તો સેનાપતિ કહે છે કે તમે ભૂતિયાને જઈને વાત કરો ત્યાં સુધીમાં હું મારું લશ્કર લઈને આવું છું. હવે મારે મારી સેનાથી જ કામ લેવું પડશે, તમારાથી કાંઈ થવાનું નથી. ત્યાં તો bhutiyo ત્યાં આવે છે ને કહે છે કે સેનાપતિ, તમને આટલો બધો ગુસ્સો આવે છે તો પછી તમે આટલા દિવસ સુધી તમે કેમ આ માણસોને ના પકડ્યા? ત્યારે સેનાપતિ કહે છે કે મને કાંઈ ખબર ન હતી. ત્યારે bhutiyo કહે છે કે સેનાપતિ, તો સાંભળો મારી વાત, તમે કહો ને તો અત્યારે જ જાદુગરની પાસે જઈને એને મારી નાખવાની મારામાં પૂરેપૂરી હિંમત છે, પણ મારે એને મારી નાખવો નથી. મારે તો એ જાણવું છે કે તે આ ક્યાંથી વનસ્પતિ લાવે છે અને તે કઈ વનસ્પતિ છે, કારણ કે જો તે વનસ્પતિ ખબર નહીં પડે ને તો તમારો રાજ પરિવાર છે ને એ આમનો આમ જીવનભર દુઃખી રહી જશે અને જાદુગર મોતને ઘાટ ઉતરી જશે. માટે હું જેમ કહું એમ કરો, નહીતર અમે અહીંયાથી ચાલ્યા જઈએ.
ત્યારે સેનાપતિ કહે છે કે ભૂતિયા, મને માફ કરી દે, મારો રાજ પરિવાર જે દુઃખી થાય છે ને મેં એમના જે દુઃખ જોયા છે ને એ જોઈ અને મારાથી રહેવાતું નથી ને એટલે થોડુંક બોલાઈ જાય છે. ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત સમજુ છું, પણ ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે જો ભૂતિયા, આ બધો સામાન તેઓ અહીંયા જ સળગાવીને નીકળી ગયા છે, તો એનો મતલબ એ છે કે હવે તેમણે એમનું રહેઠાણ બદલી નાખ્યું છે અને હવે તેઓ રાતોરાત નીકળી ગયા છે, તો પછી કોણ જાણે તેઓ ક્યાં ગયા હશે. ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત સાચી છે રાજપાલસિંહ, તમે અને સેનાપતિ અહીંયા બેસો ત્યાં સુધી હું બાજ બની અને એમને શોધવા માટે નીકળું છું. અને આમ ભૂતિયાના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો સેનાપતિ હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે ભૂતિયા, બાજ બનીને જઈશ અને શું તું ભગવાન છે? તને બાજ બનતા આવડે છે ખરા? અને મને લાગે છે કે તું ગાંડો થયો છે અને મને ખબર હોત ને કે તું આવી ગાંડી ઘેલી વાતો પણ કરે છે તો હું તારી સાથે ક્યારેય ના આવોત, હું તો મારી સેના સાથે જ આવોત. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે સેનાપતિ શાંતિ રાખો, આ અમારો bhutiyo છે, એ ધારે ને એવા રૂપ તે લઈ શકે છે. ત્યારે સેનાપતિ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે રાજપાલસિંહ, અત્યાર સુધી તો મને એમ લાગતું હતું કે આ bhutiyo ગાંડો થયો છે, પણ હવે તો bhutiyo તો ગાંડો થયો છે, પરંતુ રૂપાવટી નગરીના આટલા મોટા સેનાપતિ પણ ગાંડા થયા છે. ત્યારે bhutiyo કહે છે કે સેનાપતિ, મને ગુસ્સો અપાવશો નહીં અને હું ધારુને એના વેશ ધારણ કરી શકું છું. ત્યારે સેનાપતિ કહે છે કે ભૂતિયા, તું ધારે એના વેશ ધારણ કરી શકતો હોય ને તો ચાલ એકવાર તું મારો વેશ ધારણ કરી દેખાડ, તો હું માનું કે તારી વાત સાચી છે, નહીતર હું એમ માની લઈશ કે તમે બંને જણા પાગલ છો ને હું તમારી પાછળ સાવ ખોટો સમય બગાડી રહ્યો છું. અને ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો ને કહે છે કે જુઓ સેનાપતિ, હવે મારો ચમત્કાર. આટલું કહેતાની સાથે bhutiyo ત્યાં જ સેનાપતિનું રૂપ ધારણ કરી લે છે અને જેવો તે સેનાપતિ બની ગયો એની સાથે આ બાજુ સેનાપતિના હોશ ઉડી ગયા અને તે ભૂતિયાના પગમાં પડી ગયો અને કહે છે કે મને માફ કરી દે ભૂતિયા, હું તને ઓળખી ન શક્યો, મને ખબર ન હતી કે સાક્ષાત દિવ્ય શક્તિ આમ મારી સાથે છે અને હું આટલા દિવસથી વલખા મારી રહ્યો છું. ત્યારે bhutiyo પાછો પોતાના અસલી રૂપમાં આવી જાય છે અને પછી તે ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો ને હસતા હસતા કહે છે કે જોયું સેનાપતિ, હું દારૂને તો આ પાંચ ઘોડે સવારો છે એમાંથી એકાદને મારી અને એનું વેશ ધારણ કરી અને હું ત્યાં જાદુગર પાસે પહોંચી શકું છું, એટલા માટે તમને કહું છું કે તમે શાંતિ રાખો, હું જેમ કરતો હોય એમ મને કરવા દો. ત્યારે આ સેનાપતિ કહેવા લાગ્યો કે પણ ભૂતિયા, મને એટલું તો કહી દે કે તું કોણ છે અને આમ તું આટલા બધા વેશ ધારણ કેવી રીતે કરી શકે છે?
ત્યારે bhutiyo કહે છે કે એ રહસ્ય અત્યારે રહસ્ય રહેવા દો અને જેવો એનો સમય આવશે ને એની સાથે હું તમને જણાવી દઈશ કે હું કોણ છું અને હું અહીંયા કેમ આવ્યો છું. માટે અત્યારે એટલો જ વિચાર કરો કે રાજ પરિવાર કેવી રીતે સાજો થાય. અને સાંભળો સેનાપતિ, હવે હું બાજ બનીને જાઉં છું આપણા દુશ્મનોને શોધવા, અને ત્યાં સુધી તમે આજ દુશ્મનોના રહેઠાણમાં રહેવા લાગો, તેઓ હવે અહીંયા આવવાના નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભલે ભૂતિયા, અને આવી પણ જાય ને તો પણ એમની અમને કોઈ ડર નથી. કે ભલે રાજપાલસિંહ, તમે તમારું ધ્યાન રાખજો, હું આવું છું. કે ભલે ભૂતિયા. અને ફરી પાછો bhutiyo બાજ બની જાય છે અને બાજ બનીને પાંખોના તાર ફેલાવી અને આકાશમાં ઉડી ગયો. ત્યારે ભૂતિયાને આમ બાજ બનીને ઉડી ગયેલો જોઈ અને સેનાપતિના મોઢેથી પરસેવા છૂટી ગયા અને તે બે હાથ જોડી અને રાજપાલસિંહને એટલું કહે છે કે મારા મિત્ર રાજપાલસિંહ, તમે કહેતા હોય ને તો આખી જિંદગી તમારો દાસ બની જાઉં, તમે કહેતા હોય ને તો તમારો ગુલામ બની જાઉં, પણ મને એટલું જણાવો કે આ bhutiyo કોણ છે અને તે આમ પોતાના વેશ કેમ બદલે છે અને તે અહીંયા કોના માટે આવ્યો છે અને અહીંયા આવવા પાછળ તેનું શું રહસ્ય છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાંભળો, આ bhutiyo છે ને એ બીજું કોઈ નહીં પરંતુ અઢારસો ભૂતાવળોનો ધણી એક બાબરો ભૂત છે અને તેને માતા મેલડીની કૃપાથી આ ભૂતિયાનું શરીરમાં મેલડીએ આપ્યું છે અને તે લોક કલ્યાણ અને માનવ કલ્યાણના કાર્યો કરે છે અને તે અહીંયા એક મોટી શિબિર બનાવી છે અને એમાં ઔષધિઓ લાવી અને તે દીન દુખિયા અને ગરીબોની સેવા કરે છે. અને તેનો મેન ઉદ્દેશ એવો છે કે તેની અડધી શક્તિઓ જતી રહી છે ને એ પાછી લાવવા માટે તે અહીંયા તમારા વિસ્તારમાં આવ્યો છે. ત્યારે સેનાપતિ કહે છે કે તો શું આ વાતની જાણ અમારા મહારાજ જયસિંહને છે? કે ના, આ ભૂતિયાનું રહસ્ય અહીંયા કોઈ જાણતું નથી. અને સેનાપતિ, તમે હવે જો કોઈને પણ આ વાત કહીને તો સમજી લેજો કે આપણી મિત્રતા અહીંયા જ પૂરી થશે. ત્યારે સેનાપતિ કહે છે કે મારા મિત્ર રાજપાલસિંહ, હવે ચિંતા કરતા નહીં, હું આ વાત કોઈને કહેવાનો નથી, કારણ કે મારો કોઈ અંગત માણસ હોય ને તો એને હું આ વાત કહું ને તો એ મારા અંગત મિત્રને પણ કોઈ અંગત મિત્ર હોય અને એના પણ ઘણા બધા અંગત મિત્રો હોય, આમ આ રીતે વાત ફેલાઈ જાય છે. પણ તમે મારા ઉપર વિશ્વાસ કરજો, હું આ વાત મારા પેટમાં રાખીશ, કોઈને કહીશ નહીં. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભલે, હવે ચાલો આ જે બધો સામાન સળગી રહ્યો છે ને એને ઉપાડીને બહાર નાખીએ અને અહીંયા જ રહેવા માટે આપણે વ્યવસ્થા કરી દઈએ. કે ચાલો ત્યારે. અને પછી તેઓ કામે લાગે છે અને આ બાજુ bhutiyo આકાશમાં ઉડી રહ્યો છે ને ઉડતો ઉડતો તે આ બાજુ બધું જોઈ રહ્યો છે અને ત્યારે એના નજરે દૂર દૂર સુધી કાંઈ દેખાતું નથી અને તેથી તે વધારે ને વધારે આગળ ઉડતો ઉડતો જાય છે અને તે પેલા ચારે ચાર સિપાહીઓને શોધી રહ્યો છે, પણ તેની નજરે એકે સિપાહી પડતો નથી અને એની નજરે એકે સિપાઈ તો પડ્યો નહીં, પરંતુ તેના નજરે જે દ્રશ્ય જોવા મળ્યું એ જોઈ અને તેના હોશ ઉડી જાય છે ને આકાશમાં રહી અને તે એટલું જ કહે છે કે આ વળી કોણ છે અને તે અહીંયા આ બાજુ કૂચ કરીને કેમ આવી રહ્યો છે? અને ત્યારે bhutiyo પોતાની આંખ મોટી કરીને જુએ છે તો એક મોટું વિશાળ સૈન્ય કે જે ચાલતું ચાલતું આવી રહ્યું છે અને તેના આગળ કોઈ રાજા છે અને આ આખું એ સૈન્ય કોઈની સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યું હોય એવી તૈયારીઓ સાથે તાબડતોડ આવી રહ્યું છે. ત્યારે આટલા દૂર દૂર અને રણ વિસ્તારમાં આવું જ્યારે સૈન્ય ભૂતિયાએ જોયું ત્યારે તે વિચારમાં પડી જાય છે કે આ સૈન્ય કોનું હશે અને તે કોના ઉપર યુદ્ધ કરવા માટે જતા હશે અને કદાચ યુદ્ધ થશે તો ક્યાં થશે? અને આમ ભૂતિયાના મનમાં હજારો વિચાર ઉત્પન્ન થાય છે અને પછી તે વિચાર કરે છે કે લાય મને નીચે ઉતરવા દે, આમ તો મને કાંઈ જાણ થશે નહીં, એના માટે મારે એમની જ વાતો સાંભળવા જવું પડશે. આમ આટલો વિચાર કરીને bhutiyo ત્યાંથી એક ઝાડ ઉપર જઈને બેઠો છે અને આ સૈન્ય એ જ ઝાડ પાસેથી નીકળે છે. અને મિત્રો પછી ત્યાં જે ઘટના બને છે તો મિત્રો સરસ મજાનો આગળનો ઇતિહાસ છે, તો તે હવે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.